એ મારા ઘરમાં કામ ખૂટતું નથી, શોપિંગ ક્યારે કરવી રે? હું બડબડ કરશો? શેની શોપિંગ કરવાની છે તારે? લે, તમને ખબર નથી? હમણાં આપણા માસીના છોકરાના લગ્ન નથી? તમારી પાસે સાડી નથી ને કઈ કટલેરી નથી. તમારે બધી ખરીદી કરવા જવાનું છે. આ કામમાંથી નવરી જ નથી થતી. આખો દિવસ કામ કામ કામ. ક્યારે જાવું મારે ખરીદી કરવા? અને
अरे कहना क्या चाहते हो?
सब चंगा सी।
આ સાડી તો અત્યારે કેટલે રસમ કરે છે લગનમાં, વાના રસમ ને પીઠી રસમ ને દાંડિયાની ને મહેંદી રસમ ને. અરે હા, એક તો મારી પાસે સાડી નથી, મારે કઈ સાડી પહેરવી? એમાં કેટલી સાડી જોહે? ચાર પાંચ સાડી તો જોહે જ. હવે કોઈ સાડી નથી મારી પાસે. અત્યારે બેનપણીની માગી ને એક બે સાડી એની માગી લેવાય. હા, તે હવે એમ જ કરવું જોહે ને. હવે અત્યારે હું સાડી લઉં તો ક્યારે બ્લાઉઝ સીવડાવું? તમારે કઈ લઈ તો દેવી ન હોય, કઈ નવરા થતા નથી તમે કામમાંથી, અને હુંય ઘરમાંથી કઈ નવરી નથી થતી. હાલો હું જાઉં ઓલે અમારા રેશમા બેન પાસે, સાડી હોય તો એકાદી લઈ આવું. અરે રેશમા બેન, શું કરો છો?
હા, લે કોણ, શર્મિલી? આવ આવ આવ, બેસ. હું કામ હતું કાંઈ?
અરે રેશમા બેન, કાંઈ નહીં, એ તો હું વિચાર કરતી હતી કે ઓલા તમે જો ને તે દી લગનમાં સાડી પહેરીને તમે તૈયાર થઈને નીકળ્યા હતા, પાર્લરમાં તૈયાર થવા ગયા હતા ને ઓલે હમ આપકે હે કોણ પિક્ચર નથી, એવી સાડી છે તમારી પાસે, ખબર છે? બહુ મસ્ત સાડી છે તમારી પાસે ઈ.
હા, તઈ 4000ની લીધી એલી સાડી. મસ્ત છે ને? એને પલ્લુ કેટલો સરસ છે ભરેલો કા?
અરે મસ્ત એટલે કે બહુ મસ્ત હો રેશમા બેન. અત્યારે છે ઈ સાડી ઘરે? તો મને એક દિવસ આપો ને, મારે લગ્નમાં જવાનું છે ને તો પહેરવા જોઈશે.
અરે થોડીક જ મોડી પડી એલી તું. હજી હમણાં જ ગઈ બહાર. થોડીક જ તને હામી મળી છે. હજી હમણાં જ ગઈ, તું આવી ને પેલા જ ગઈ લે.
કોણ, રેશમા બેન સાડી બહાર ગઈ?
આ ડોબી સાડી હોત ગઈ ને મારી બેન હોત ગઈ, સાડી લેતી ગઈ, હમણાં જ ગઈ હજી. તું થોડીક મોડી પડી.
કાંઈ નહીં, તો બીજી એક હોય તો આપો ને સાડી ભારેમાં એકાદી હોય તો.
એટલે બીજી તો કોઈ નથી મારી પાસે. હું જાજે ભાગે ડ્રેસ જ પહેરું છું, સાડી તો ઓછી પહેરું. બીજી બધી જૂની છે, લગ્નમાં નથી હાલે એવી એલી. નકર તો હું તને ના ન પાડું. પણ ભૂતરી પાસે વાયલી જાને, ત્યાં બહુ મસ્ત સાડી છે ભૂતરી પાસે, ત્યાંથી લઈએ ને એક બે જાની.
હા તે હારું, હાલો રેશમા બેન, હું જાઉં છું હો.
હાવ ધોઈડ્યું જ આવે પણ સાડી માગવું ને. સાડી છે, પૂછડું છે, ઢીકડું છે. નવરીની લઈ લેતી હોય તો એકાદી સાડી.
એ મારો દીકો ડાયો ને પાટલે બેસી ખાતો. લેની હવે ખાવા માંડ ને દીકા, હજી મારે કેટલું કામ છે. ભૂતરી ભાભી, એ ભૂતરી ભાભી, શું કરો છો? લે, આ અત્યારે અહીં હું લેવા ગુડાણી છે? લે કોણ, શર્મિલી બેન? આવો આવો. ભૂતરી ભાભી, હું તમને શું કહું છું કે મારે છે ને હમણાં મારા માસીના છોકરાના લગ્ન છે ને, તો એક બે સાડી જોતી હતી. હા તો સાડી તો છે, ઘણી છે, કઈ જોતી છે તમારે? છે ને એક વાના રસમમાં ઘરચોળું જોઈશે અને દાંડિયા રસમાં ચોલી જોઈશે પહેરવા. તમારી પાસે ચોલી બહુ મસ્ત છે કા? ઈ ચોલી આપો અને ઘરચોળું આપો ને બે. ઘર ચોળું આપો ને ચોલી આપો ને મારી સાડી પહેરી પહેરીને મારા જ ઘરવાળા સામે લાઈન મારશે પાછી. નવરીની કેમ હાવ નવરા જ હોય, આપણે એના હાટું જ સીવડાવતા હોય સાડીઓ નવીન ચોલી. શર્મિલી બેન, હું તમને શું કહું છું કે તમે બે દી પહેલા મને કીધું હોત તો સારું હતું, કારણ કે જો ઘર ચોળું છે ને એ મારી માસીની છોકરી લઈ ગઈ છે અને ચોલી મારી ભાભી લઈ ગયા. હવે
ये बड़ी अच्छी बात कही आप।
તો હું શું કરું? તમે મને પહેલા કીધું હોત તો હું ન દેત એને. નહીં તો ઘર ચોળું ને ચોલી ન હોય તો બીજી એક આપો ને, પીઠી રસમની આપો કા પછી આપણે મહેંદી રસમની છે, જાન આવે ત્યારે પહેરવાની, કારણ કે આપણે તો ચાર પાંચ સાડીઓ જોતી જ હોય લગ્નમાં, તો બીજી આપો હોય એકાદી. હા તો બીજી તો એક છે નહીં મારી પાસે, અત્યારે પીળી સાડી છે, તો ઈ કહેતા હોય તો આપો. હા તે ઈ આપો ને ભૂતરી ભાભી. આ લે લે, આ પીળી સાડી છે, તો ધ્યાન રાખજો હો જરાક, હજી હમણાં જ લીધી છે અને સિલાઈ ન કરતા બ્લાઉઝમાં. પણ સિલાઈ નહીં કરું તો પછી મને બ્લાઉઝ ખુલતું નહીં થાય. એલા પણ તમે સિલાઈ કરશો ને તો બ્લાઉઝ ખરાબ થઈ જશે. પણ ભૂતરી ભાભી, હું તમને રિપેરિંગ કરાવી દઈશ ને પછી પાલિશ કરાવીને દઈ જઈશ, તમે તારે મૂંઝાતા નહીં. તો વાંધો નહીં. અને હા, આન ભેગો સેટ નથી આ કોઈ? સેટ હોય તો આપો ને આના આઈડિયા. સેટ તો તમે લીધો જ હોય ને. આ નવરીની એ લોહી પીધું. આ કેમ મારી ઘેરે લગ્ન કરવા આવી? મારા છોકરાને લગ્ન હોય એમ સાડી દીધી તો કે સેટે આપો. બધું અહીંથી જ કરી જવું છે ને.
હારું લ્યો શેઠ, તમારે હારું હાવ કાઈ ખર્ચા વગર લગન થઈ જાય કેમ? <laughs> હાચી વાત છે હો, ભૂતરી ભાભી. તમારે જેવી બેનપણીઓ હોય તો થઈ જ જાય ને. આ તો જો ખાપરા દાંત આવી હી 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 કરે. હારું હાલો ભૂતરી ભાભી, હું જાઉં. તમે બહુ આમથી આમ દોરા ફેરવા હો. હારું હાલો, લગન કરી આવી પછી મળશું. મારી હાડી કેવી મામા બનાવી ગઈ, ગમે એમ કરીને હાડી તો લઈ ન જ ગઈ. જોયું બેનું, મારું મોઢું કેવું ફાટ્યું રહ્યું? તમારું ક્યારેક એવું થાતું તો હશે જ, કારણ કે હવે છે ને બ્લાઉઝ સીવડાવો ને તો થોડાક મોટા સીવડાવજો, કારણ કે કોને દેવા પડે કઈ નક્કી ન કહેવાય. આપણે નવરી નારી આને તે નવા નવા બ્લાઉઝ સીવડાવ્યા કરી, નવી નવી સાડીઓ લીધા કરી, અને આવી બેનપણીઓ રાખી તે લઈ જાય ફ્રીમાં પહેરવા, એને તો મફતના લગન થઈ જાય. કેમ, હાચી વાત ને બેન? તમને વિડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને હા, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. તમે કમેન્ટ નથી કરતા, કારણ કે હું તમારા કમેન્ટની બહુ રાહ જોઉં છું. કમેન્ટ કરજો હો પ્લીઝ. નમસ્તે.